રિપોર્ટ તો બરાબર છે બધા, પણ જો ટપુડા,
હા ડોક્ટર સાહેબ,
તારે મારે ને નોકરી કરવી હોય ને તો મારે અહીંયા નોકરીનો ટાઈમ પૂરેપૂરો તારે દેવો પડશે અહીંયા, બરાબર છે? બાર કલાકની નોકરી છે તો તારે બાર કલાક અહીંયા પૂરા કરવા પડશે ભાઈ.
એમાં ડોક્ટર સાહેબ માં છે ને બાર કલાક હું તમારા ને નોકરી કરી અને બાર કલાક હુકા દાદાની નોકરી કરી.
હે?
તો
હા, એ તો વાત તારી બધી હાચી, પણ હું ડોક્ટર કઈ જેવો તેવો છું નહીં ભાઈ.
તો
મારું બહુ મોટું નામ છે, બરાબર? અને હું સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છું. માણસ ગમે એવું નાનું હોય કે મોટું હોય, આપણે બસો રૂપિયાની દવા આપવાની. અને મને જ્યાં લગી ભરોસો છે ને ત્યાં લગી બસો રૂપિયાની દવામાં એને ફેર પડી જ જાય. અને ટપુડા, જો ફેર ન પડે ને તો આપણે બસો ના ડબલ દઈ દેવાના હો.
પણ ડોક્ટર સાહેબ ફેર પડી જાય. આપણે છે ને દવા છે ને હાઈ પાવરની વાપરીએ.
હે? તો હાઈ પાવાની છે? હા, એ હાઈ પાવાની જ છે.
તો
એ વાંધો નહીં, તમ તારે નો ફેર પડે ને તો બાબડા બસો ના ચારસો દઈ દેવાના.
ઈ વાત સાચી હો ડોક્ટર સાહેબ.
તો ભલા માણસ.
હે ડોક્ટર સાહેબ, બાર પેલું ઓલું બોર્ડ માર્યું છે કે નો મટે તો બસો ના ચારસો લઈ જવાના.
હા, સાચી વાત છે, તમે જે જોયું ને એ બધું સાચું છે, પણ તમને થાય છે હું?
હમ, એમ મને મને કઈ થયું તો નથી, તો બસો ના ચારસો હાટો આવ્યો છું. હે સાહેબ, તો મને છે ને હું કાંઈ પણ ખાવ ને તો મને સ્વાદ ન આવતો, જાણે ધૂળ ખાતો હોય ને એવું લાગે, મોળું મોળું.
બોલો ને. હે, શું વાત કરો છો?
હા હા,
અરે તમને આમ જો એક ફિફ્ટી માં તમને સારું કરી દઉં.
એમ તો લાવો ને દવા આપો તો.
હા તો હા તમે વી આવો, બે હોય લ્યો, ચેકઅપ કરવું પડશે પેલા.
હે સાહેબ, કિડની બીડની નો કાઢી લેતા હો.
ના નહીં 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 નહીં, એવું કાંઈ નહીં ભાઈ, આમાં ચેક કરવું પડે કે નહીં પેલા?
હા તો વાંધો નહીં.
આ માણસ તો ફેલ થઈ ગયું એવું લાગે.
એ ડોક્ટર સાહેબ, એ છે ને મેન વસ્તુ તો અહીંયા મારા કાનમાં છે.
એલા ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
તો
એ ના ના, સારું જ છે ભાઈ, સારું છે. હવે ને ભાઈ તમારો ઈલાજ જે છે ને એ મને ખબર પડી ગઈ છે, તો હું તમને હવે એક દવા આપું ને એટલે તમને તરત ફેર પડી જાય. કમ્પાઉન્ડર, બાર નંબરની બોટલ માંથી દવા આપી દો ભાઈને.
બોલો બોલો સાહેબ. જો તમે એક ઢાંકણું પી જાઓ ને એટલે તમને તાત્કાલિક ફેર પડી જાય.
એ ડોક્ટર સાહેબ, આ હું તમે મને પાયું, આ તો પેટ્રોલ છે.
હે,
તો
કેમ રિઝલ્ટ મળી ગયું ને?
એટલે હા, એ
તમને સ્વાદ નતો આવતો? આવી ગયો કે નહીં? લાવો બસો.
અડી ગયા ડોક્ટર સાહેબ,
હા તો મેં તમને શું કીધું કે મારી દવા તમને રિઝલ્ટ મળી જ જાય.
મળી ગયું.
હાલો ફરી આવજો હો.
હાલો સાહેબ. હા બટા ડોક્ટર, બસો કમાવા ગયો તો હામાં વૈયા ગયા. હવે મારે આનું કાંઈક તો કરવું પડશે. એમ કરું, બસો હતા એ વૈયા ગયા, ઉકા દાદા આગળ જાવ અને લઈ આવું બસો. અને હવે તો કાંઈક નવો પ્લાન વાપરવો પડશે. બસો ના ચારસો તો કરવા જ છે હવે. હાલો હું જાઉં છું. એ હુકા દોહા,
લા હું કીધું?
એ કાંઈ નહીં, હુકા દાદા દાદા હુકા દાદા.
હે?
હું શું કઉ છું હુકા દાદા, એ મારે થોડુંક કામ છે તમારું.
હા હા, તે પણ પગ હું કરવા દબાવે છે? કામ હોય તો.
કાંઈ નહીં, અમસ્તા અમસ્તા કહેવાય ગયું તું. મારે છે ને થોડાક પૈસા વ્યાજવા જોવે છે, ખાલી બસો જ તે દાદા.
હા હા, એટલે જ મસ્કા મારતો હશે કા? હે,
આપી દો ને, હું તમને હમણાં થોડીક વારમાં દઈ જાઉં.
પાછા કે દીધા?
હમણાં દઈ જાવ, થોડીક વાર દસ જ મિનિટમાં આપી જાઉં.
અત્યારે નો દે તો કઈ નઈ, કાલ નો આખો દી. અને જો પમદી પાછા નહીં દે ને તો બસો ના પાંચસો થાય હો પાછા.
અરે દાદા દઈ દઈશ, દઈ દઈ દઉં દઈ દઉં હમણાં દઈ જાઉં, દઈ જાઓ દઈ જાઓ દાદા.
હે, જો ભૂલ્યા વગર પાછો. હારું હવે બસ આનો મનો રે. બસો જ જોતા ને.
હા બસો બસો બસો.
હાલે જો આજ ભૂલી નો જવાય પાછું.
ના દાદા તમને બોલું હું, પૈસા પૈસા યાદ રાખીને દઈ જાઓ દાદા, હમણાં દઈ જાઓ. હુકા દાદા.
હા બસ બસ બસ, લ્યો. બહુ મસ્કા મારે હો મારા બેટા. પૈસા જોતા એટલે આમ આપણને તો આમ લટુપટુ કરી નાખે.
એ નમસ્કાર સાહેબ.
એટલે ભાઈ તમે પાછા આવ્યા?
એ સાહેબ તમે ઓલી દવા આપી ને એમાં મને ઓલું દર્દ તો વહી ગયું, પણ બીજું દર્દ ઉભું થયું છે અત્યારે.
હે હે પણ <laughs> પૈસા છે ને પાછા?
હા લાયો લાયો સાહેબ, લાયો લાયો
તો એ તમારું દર્દ હમણાં ગયું એમ સમજો.
દર્દ ને તો હા વાંધો નહીં. દવા
હા તો હું દવા તમને મળી જાય, તમારે જે જોવે એ, પણ તમને થાય છે હું?
ઈ પ્રોબ્લેમ છે.
હે શું પ્રોબ્લેમ?
હા મને કઈ યાદ નથી રહેતું. કાલ ખાધું હું, સાંજે ક્યાં હતો હું, અત્યારે ક્યાં બેઠો હું, એ ભૂલાઈ જાય છે.
મુંજામાં તો મુંજામાં કમ્પાઉન્ડર એ બાર નંબરની દવા આપી દો.
હા જી સાહેબ. એ હા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ સાહેબ, એ કમ્પાઉન્ડર ઉભો રે. એમાં તો સાહેબ પેટ્રોલ છે.
તારે આવી ગયું ને યાદ? હે આવી ગયું કે નહીં યાદ? તને કાંઈ યાદ હતું?
ના ના પેટ્રોલ
આમાં શું છે? આવી ગયું ને યાદ? લાય બસો લાય. એલા હોત હોત છે હજુ, હો લાય. હાલ હાલ વ્યક્તિ ન પણ.
બહુ કરી. હવે અહીંયા નો રેવાય. ઓલા બસો ના ચારસો કરવા ગયો તો ચારસો મેકીને આવ્યો. હવે અહીંયા નો રેવાય. ઓલો હુકોડો હોય કાલ પાંચસો માંગશે. વયો જવા દે અહીંથી, થેલો બેલો ભરવા દે મને, અહીંથી ભાગવા દે.
ઓ વાડીમાં દવા સાટી સાટીને થાકી ગયો, પગ દુખી ગયા મારા. હા હા હા.
એટલે તું હવારનો ક્યાં ગયો તો?
એ કાંઈ નહીં, જોર હુકા દાદા ઓલા ખૂણામાં દવા છાંટતો તો. ઓય બાપા,
કરવા બોલે પણ તું.
એ કાંઈ નહીં હુકા દાદા, ઓ ઓલા ખૂણામાં હતો ને એટલે તમને નો દેખાવું.
હવે એ બધું જવા દે. અને હવે આજનો વાયદો હતો ઓલો ભાવેશ હજી પૈસા દેવાના થયો તો પૈસા લઈ ગયો ઈ મારા બસો રૂપિયા.
હે ભાવેશભાઈ પૈસા લઈ ગયા તમારા? એમાં છે ને હુકા દાદા મૂંઝાવાનું ન હોય. આપણે છે ને ઓલા નાથા દાદા નો રહ્યા, એ નાથા દાદા નો હોપારી આપો એટલે નાથા દાદા નું નામ સાંભળશે ને તોય ભાવેશભાઈ અહીંયા છે, પૈસા દેવા આવશે આપણને.
હા હા, પણ વેપારી અહીંયા થોડી હોય, ગામમાં જ લેવા જવું પડે.
હુકા દાદા ઈ હોપારી નહીં ગામમાં મળે નહીં.
હા તો
ઓલા પૈસા આપીને આપણે કામ ન કરાવતા એને હોપારી કહેવાય.
હા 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 એવું છે એમ ને?
તો
તો તો નાથો પૈસા કઢાવી દે ને.
પૈસા તો નાથા દાદા નું નામ સાંભળશે ને દોડીને આવશે ઈ.
હા હે, હાલ હાલ તો હાલ ને જઈએ નાથા પાસે હાલ.
તો હાલો હાલો,
લે ટેણી, જોજે હો, અહીંયા ચકલું ફરકવું ન જોવે.
હા મામુ.
નાથા દાદા હુતા છે.
એ મામુ, આમ તો હું ગુંડો, પણ મારે જેવો કોઈ ભૂંડો નહીં. એ સકલી હું સકલી માને નો ફરકવા દઉં.
તો વાંધો નહીં. લે,
લે એ ભગત,
નાથા દાદા ક્યાં છે?
નાથા દાદા હુતા છે.
એટલે હા એ નાથા દાદા અહીંયા હુતા.
હે તો પણ એને જગાડો ને.
લ્યો હાલો, નાથા દાદા હો, ઉકા દાદા આવ્યા છે.
અરે હું વાત કરો છો મામુ?
હા હા, આપણી વાડી આવ્યા હો, કઈક લાગે છે.
હું કા દાદા આપણી વાડી આવ્યા? બોલાવો બોલાવો એને.
એ હા, વૈયાવો વૈયાવો, જગાડ્યા નાથા દાદા ને, આવી જાવ.
એટલે પણ હું આખો દી હુઈ રે છે, કાક કામ ધંધો કરીને.
મારું તો કામ જ આ છે હોવાનું ભલા માણા. આમ જો મારે તો અહીંયા આમ જો માણસો ચાકરી સેવા કરતા હોય મારી, તો મારો ધંધો હજી.
હે
તમે હું આવ્યા છો?
હવે એમાં એવું છે ને, ઉભો રે બે વાગે મને
બે બે
ઓલો ભાવલો નહીં એ મારા પૈસા લઈ ગયો છે.
હા તો એમાં તે મેં કીધું તું મારા ડેલે કેમ ભૂલો પડ્યો, પણ મને ખબર પડી જ ગઈ હતી કે તારે કાંઈક કામ છે. હું
હા એટલે જ આવ્યો હું.
કાંઈ વાંધો નહીં, તારે ભાવલાને ગોતીને લાવવાનો છે ને,
તો છે ને, અરે પૈસા લાવવાના છે.
પૈસા કઢવી દઉં બોલ. પછી કાંઈ
બા મારે એટલું જ કામ છે.
મારા બે હજાર રૂપિયા થાય.
હે હવે એની પાસે બસો રૂપિયા જ લેવાના છે.
હા ઈ તારો વ્યવહાર તારે જાણવાનો, મારી જે ફી છે ઈ મારે જોવે.
હા
પાંચસો પાંચસો વાળા તો મારે દાડિયા છે બે.
હે હવે ઈ ભલે જે હોય ઈ, હું તને બે હજાર આપું પણ એના બસો રૂપિયા તો કઢાવવા જ છે.
તો હા હા બસ એમ તારે બદલો લેવાય જાય ને એની પાસેથી.
હા એમ
તો પછી
બસો નહીં, બસો નહીં હુકા દાદા, બસો વ્યાજ ચડે.
હા
તો પછી
પાંચસો રૂપિયા લેવાના છે.
હા
અરે તારે જેટલા લેવા એટલા લઈ લેજે. લા બે હજાર રૂપિયા મને આપી દે.
હાલો સો પાછો લઈને આવજો હો.
હા
હાલે
આવા ફોગટના પૈસા છે ને હું કોઈના મારા હાથમાં લેતો નથી.
તો
મામુને આપી દો.
હે હા હા લાવો.
હા
વાત છે, તારું તો ઉપડી ગયો.
હા આપી દો.
એ લ્યો મામુ.
હા, એક મિનિટ ગણી.
હાલો હવે જવા દો, તમે જાઓ, કામ થઈ જાય તમારું. હાજે તમારો ભાવલો તમારી વાડીએ પહોંચી જાય.
એમ સારું હાલ તો.
હા જાઓ. તો
હે નાથા, આ તે હોપારી તો લીધી, પણ હવે એને ગોચ્યું ક્યાં આપણે?
હા મામુ. હા. <laughs> અરે મામુ, ઈ બધું તમે મારી ઉપર છોડી ગયો, તમે ઈ ટેન્શન ન લેતા. હમણાં જોવો ભાવેશ અહીંયા આવે, બોલો.
એમ
હા હાલો ભાવેશ,
હા બોલો નાથા દાદા.
ઓલો હુકો ડોહો તને ગોતે છે,
હે
તે કાંઈ કાંડ કર્યું છે આનું?
હવે હો નાથા દાદા, હું તમને કહું થઈ ગયું છે હવે.
પણ એક કામ કર, તું મૂંઝાતો નહીં, હોપારી મને એને આપી છે તારી, તું અહીંયા મારી વાડી આવી આય, એનું બધું કામ છે ને એ તારું છે ને બધું સોલ્યુશન હું કરી દઈશ.
હા હા
તું અહીંયા આવી મારી પાસે,
નાથા દાદા, પછી માર નહીં ખવડાવવાની.
કાંઈ નહીં થાય તને, તમતાર તું અહીંયા આવીને વટથી તમતારે.
મને તમારી મને તમારી ઉપર વિશ્વાસ છે દાદા.
હા તો વી હાલ
હાલો આયો
આવે છે મામુ.
એમ જોઈ લે તારા આજે લ્યો.
હા તો લે લા પગ કચરા.
નાથા દાદા નમસ્કાર, હું આવી ગયો.
હા
બોલો. ઓય બાપા, એ
પણ હું જ્યાં હોય ને જેના હોય ના કાંડ કરીને પૈસા લઈને વયો જાશો
નાથા દાદા માફ કરી દો ને, એક વાર ભૂલ થઈ જાય એક વાર.
એવું છે?
એમાં એવું છે નાથા દાદા, હું એકના ડબલ કરવા ગયો હતો. એક ડોક્ટર આપણા ગામમાં આવ્યો છે,
પણ એમ એક ના ડબલ નો થાય, એક ના ડબલ કરવા હોય ને તો મારી ઘરે કરવું પડે બધું, બરોબર ને મમ્મુ?
હા
તો પછી હવે તું એક કામ કર, ઉપર લખા કરી મારી વાત સાંભળ.
શું કરવું પડે?
હું તને જેમ કહું ને એમ તું કર. મેં હુકા ડોહા પાસેથી બે હજાર રૂપિયા લીધા છે, બરોબર? હાલા હજાર રૂપિયા તારા, હજાર મારા, બરોબર? સીધો એની વાડીએ જાજે, બરોબર?
હા
અને ત્યાં જઈને કહેવાનું કે હાલા તારા પૈસા કેટલા તાર દેવાના છે ને, કેટલા દેવાના ઈ કેને?
વાહ દાદા વાહ, વ્યાજ સહિત એ મને પાંચસો કીધા.
પાંચસો કીધા ને તોય તાર પાંચસો વચ્ચે કે નહીં?
વચ્ચે વચ્ચે.
પગ ઉપર પગ ચડાવીને બીડી ફૂકીને કેજે હાલે ડોહા તારા પૈસા.
ઓકે દાદા. ઓય મારી, હાલો ગયો.
હાલ જવા દે, સીધો વાડી આવો.
ઓકે
કેમ મામુ થઈ ગયું ને કામ આપણું? તોય હજાર વૈજા કે નહીં?
તો નાથા દાદા વિદ્યા વિદ્યા.
એ હાલો મૂકો ખીચડી વઘારેલી તો.
હા હા બનાવી તારે આજ કઢી ખીચડી બે.
એ થઈ જાય ભલે મગની દાળ બે.
હા હા હા.
આહા.
ટપુડા, ઓલો ભાવલો આવ્યો હશે કે નહીં આવ્યો હોય?
બોલો બોલો હુકા દાદા. ઈ ભાવેશભાઈ છે ને આવી ગયા છે, નહીતર નો આવ્યા ને તો આપણે પૈસા પાછા લઈ લેવાના.
હે, એ વાત હાચી. હાલ
હાલો હાલો.
હાથ પાડી આને. એ હુકા દો. હા
લે લે, તું આવી ગયો?
હા,
અને આ હુકો હું?
તારા પૈસા કેટલા થાય એ બોલ ને.
વાહ ભાઈ વાહ, કહમાં લાગે પાલટી.
કમા એટલે પૂરેપૂરો. इस बात पे मैं झुकेगा नहीं साला.
તો લાય
લે
પાંચસો, લાય પાંચસો.
પાંચસો. ઓકે,
ઓકે ઓકે.
મિલતે हैं फिर, મિલતે हैं फिર.
એ હારું હારું. હા હા,
લોટરી બોટરી લાગી લાગે કે કાક?
એવું જ લાગે છે.
હારું હાલો આપણે જઈએ.
હા,
પાંચસો હજી વૈધા છે. હવે છે ને પેલા ડોક્ટર આગળ જવું છે અને એવો દર્દ બતાવો છે ને કે કમ્પાઉન્ડર આગળ હું ડોક્ટરી ભૂલી જશે, ડોક્ટરી. અને આના પંદરસો કરીને આવે છે. હાલ હું જઈ આવું. નમસ્કાર સાહેબ.
એટલે ભાઈ તું પાછો આવી ગયો?
હા સાહેબ.
હે, આખા ગામમાં તું એકલો જ છે કે બધા તને જ દર્દ ઉભા થાય?
Oh sorry sir, always I am અકેલા દર્દી.
હે, અકેલા દર્દી કે પછી કુંડાળામાં ક્યાંક પગ પડી ગયો?
યસ.
<laughs>
ના સાહેબ, એવું કાંઈ નથી, પણ આ વખતે એવું દર્દ છે ને સાહેબ કે તમારે જો દવા નહીં હોય ને તો તમારે એના પંદરસો દેવા પડશે. હું પાંચસો આપીશ, પાંચસો.
હે, એ કાંઈ વાંધો નહીં વડીલ, પંદરસો ના કાકા.
હા. એમ તો મને મારો દર્દ કહું.
હા, કે કે
એ સાહેબ, મને છે ને એવો દર્દ છે ને કે નકરું ખોટું જ બોલાય છે મારથી.
હે,
જે કાંઈ કહું ને બધું ખોટું જ બોલાય છે.
હા હા, કમ્પાઉન્ડર જોવો તો
ડોક્ટર સાહેબ આમ લાગે તો છે હો થોડું થોડું.
તાના પેટમાં જ પા પછી.
એ સાહેબ, એવું કાંઈ નથી, હું નકરું ખોટું જ બોલાય, બીજું કાંઈ છે નહીં.
હે, કાંઈ વાંધો નહીં. હાલો ચેક કરી લીધું કમ્પાઉન્ડર.
હા હા હા
હા, બેસી જાઓ ભાઈ તમે ખુરશીમાં હો. સારું, તો તમારે સાચું બોલવાની દવા જોતી છે ને?
હા સાહેબ, હા આપો ને, આપો ને, આપો ને.
હે હે કમ્પાઉન્ડર, ઓલી બાર નંબરની બોટલમાં શું છે?
બોલો બોલો સાહેબ.
એ સાહેબ, એમાં તો પેટ્રોલ છે.
કેમ સાચું બોલી ગયા કે નહીં?
હા સાહેબ.
આમાં તમને કેમ ખબર પડી પેટ્રોલ છે? તમે બોલી ગયા સાચું? લાવો પાંચસો, હાલો. હા, તો ભલા માણસ આ ઓફર તમે જ આપી હતી, નકર અમે બસો જ લેતા હતા.
એ એ સાહેબ, તમારી દવાની ચક્કરમાં તો મારે પેલા બસો ગયા, પછી પાછા બસો ગયા, પછી પાંચસો ગયા. હવે મારે શું કરવું? એ શું કરવું સાહેબ, એ શું કરવું?
એ ડોક્ટર સાહેબ આ લાગે ગાંડો થઈ ગયો છે, એથી ભાગવું પડશે.
અહીંયા ઊભું ન રહે, આ બધી માયા હંકેલી લેવાય. ભાગ ભાગ.
ભાગો ભાગો.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, બસો તો દેતા જાઓ. એ સાહેબ, ઓ બહુ કરી. એ સાહેબ, બસો દેતા જાઓ.